હેલો નમસ્કાર, સરળ એપ વતી હું રામભાઈ તમારું સ્વાગત કરું. લઈએ કપાસની તમામ બાબતની માહિતી. તે પહેલા જે ખેડૂત મિત્રો નવા હોય ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરે, જેથી તમને રોજે રોજ નવી માહિતી, નવી અપડેટ છે કંઈક ને કંઈક મળતી રહે. બીજા ખેડૂતોના ભાગ તમે શેર કરી શકો છો વોટ્સઅપ ગ્રુપ અને ફેસબુક પેજ દ્વારા, અને ભાગને લાઇક અવશ્ય કરો જેથી અમને પ્રોત્સાહન મળતું રહે તમારા તરફથી.
કપાસ બજારની અંદર મિત્રો ડિસેમ્બર મહિનાની અંદર જે અમે આગળ ધારણા મૂકી હતી એવી રીતના ડિસેમ્બર મહિનામાં બજાર ઉપર દબાણ આખા મહિના દરમિયાન જોવા મળ્યું અને જોઈએ તો જાન્યુઆરી કહેતા કે બે હજાર પચીસનો પ્રથમ મહિનાની અંદર છે આપણે બજારની અંદર મજબૂતી છે અને પંદરસોની સપાટીએ ભાવ આવતા જોવા મળ્યા છે. કપાસ બજારની અંદર મજબૂત સ્થિતિ બનવાનું કારણ આપણે આગળના ભાગોમાં પણ સમજાવ્યું છે કે જેવું વેચવાલીનું પ્રમાણ છે દબાણ હટી જશે, વેચવાલી ઘટતી જોવા મળશે. જ્યારે બે લાખ ગાંસડીની ઉપરનો આંકડો દેશના અલગ અલગ રાજ્યોના ટોટલમાં જે આપણે જોવા મળતો જેમાં ઘટાડો થઈ અને બે લાખની અંદર વેચવાલીનું પ્રમાણ આવતું જોવા મળ્યું છે, જે બે લાખ ગાંસડી કરતા નીચેની જે વેચવાલી દર્શાવે છે કે ઉત્પાદન અંદાજમાં જે ઘટાડાના સંકેતો માનવામાં આવતા હતા એ કદાચ સત્ય સાબિત થઈ શકે છે. અને બજાર એવું માનીને ચાલી રહી છે કે બજારમાં જે વેચવાલીનું પ્રમાણ ઘટે તો વધારે પડતી ઉત્પાદન ક્ષમતા જે ઘટવાના પ્રશ્નો હતા એ કદાચ બની શકે છે અને એના લીધે બજારમાં ફરીવાર પંદરસોની ઊંચી સપાટીએ સારા માલમાં સારી ક્વોલિટીમાં આવતું જોવા મળ્યું છે. અને સાથે હાજર બજારમાં રૂની ગાંસડીમાં પણ છે આપણે સુધારાની ચાલ છે જોવા મળી છે. આગળ એ સમજીએ પહેલા આપણે આજના કપાસના ભાવની ચર્ચા કરી લઈએ. કપાસના ભાવ જનરલ સુપર કેટેગરીમાં છે આપણે ચૌદસો રૂપિયાથી લઈને ચૌદસો પચાસની સપાટીએ આવતા જોવા મળ્યા છે. એવી રીતના જોઈએ બી ગ્રેડ ક્વોલિટીમાં છે આપણને ભાવ છે તેરસો રૂપિયાથી લઈને ચૌદસો રૂપિયાની વચ્ચે ક્વોલિટી વાઇઝ વેપારીઓ આપી રહ્યા છે. અને જોઈએ A one super quality four G સારા ઉતારાવાળા કપાસની વાત કરીએ તો એકસ્ટ્રા ક્વોલિટીમાં ભાવ ચૌદસો પચાસ રૂપિયાથી લઈને પંદરસો પંદર રૂપિયા સુધીના જોવા મળી શકે છે તમને આજકાલ બે દિવસની અંદર. એવી રીતે ગુજરાતના ગામડાઓમાં પણ બજાર ચૌદસો રૂપિયાથી લઈને ચૌદસો સિત્તેર પંચોતેર રૂપિયા સુધી ઊંચામાં છે વેપારીઓ ભાવ છે આપતા સારી ક્વોલિટીમાં જોવા મળ્યા છે. પણ એકંદરે જનરલ સુપર કેટેગરીમાં છે ચૌદસો પચાસ પંચાવન રૂપિયાની આજુબાજુ વધારે પડતું વેચાણ ખેડૂતો દ્વારા થઈ રહ્યું છે અને ખરીદી પણ વેપારીઓ દ્વારા ચૌદસો પંચાવન સાઠ રૂપિયા સુધી ઊંચામાં જોવા મળે છે. જનરલ સુપર કેટેગરીમાં એવન સુપર એકસ્ટ્રા ક્વોલિટી હોય તો પંચોતેર પંચ્યાસી રૂપિયા સુધી છે ભાવ આપતા જોવા મળ્યા છે. અમુક ખેડૂત મિત્રોની એવી પણ કોમેન્ટ આવતી હોય છે જ્યાં સીસીઆઈ નો પોઈન્ટ નથી હોતો, જ્યાં ખરીદીનો જે પોઈન્ટ હોય છે સીસીઆઈ જે ખરીદી કરતું હોય છે ત્યાં એના જે નજીકના સેન્ટરમાં સીસીઆઈ નો જે પોઈન્ટ નથી હોતો એવી કોમેન્ટ આવતી હોય છે. તો સીસીઆઈની ખરીદી કદાચ તમારા વિસ્તારમાં તમને ન જોવા મળતી હોય તો થોડો ટાઈમ તમારે સ્ટોક રાખવાનો છે, જેથી કરીને તમને સીસીઆઈનો જે એમએસપી રેટ ચૌદસો ચોરાણું રૂપિયા છે તે તમને આરામથી મળી શકે તમારા ઘર બેઠા કપાસની અંદર. કેમ કે તમે જરૂરિયાત હોય કે ના હોય પણ તમે ડિસેમ્બર મહિનો પસાર કરી ચૂક્યા છો એટલે જાન્યુઆરી મહિના દરમિયાન છે તમને તમારા એમએસપી રેટ ઉપરના ભાવ છે મળી જશે. એટલા માટે કોઈએ ચિંતા ના કરવી અને સીસીઆઈની ખરીદી તમારા વિસ્તારમાં હોય કે ના હોય તમને એ ભાવ જરૂર છે તમારા ઘર બેઠા તમને મળી શકે. કારણ કે ડિસેમ્બર મહિના દરમિયાન છે પીક લેવલ આપણને જે જોવા મળ્યું છે દેશની અંદર બે પોઈન્ટ પચાસ લાખ ગાંસડી છે એક જ દિવસની અંદર બંધાવવામાં આવી હતી અને એ બાદ છે આપણે ધીમો ધીમો છે વેચવાલીમાં ઘટાડો જોવા મળ્યો, એ બાદ બજારમાં છે મજબૂત સ્થિતિ બની શકે આગળના ટાઈમમાં, એ માટે આપણે આગળ રજૂઆત કરી હતી. અને જોઈએ તો બે હજાર પચીસની શરૂઆતમાં એક જાન્યુઆરી છે દેશના અલગ અલગ રાજ્યોમાં વેચવાલીના પ્રમાણમાં છે આપણને આવકમાં જે ગાંસડીની બંધાવવાની ક્ષમતામાં ઘટાડો જોવા મળ્યો હતો, જે એક લાખ સાસઠ હજાર છસો ગાંસડીનું આગમન જોવા મળ્યું હતું, જે બે લાખ કરતાં પણ ઘણું બધું નીચે જોવા મળ્યું હતું. ત્યારબાદ આપણી ત્રેપન હજાર પાંચસો વાળી જે હાજર બજારમાં ઓગણત્રીસ એમએમ ગ્રેડની જે ગાંસડી રૂની છે શંકર રૂમાં જે આપણને ભાવની અંદર ધીમો ધીમો સુધારો જોવા મળ્યો એક જાન્યુઆરીથી. હવે આપણે જોઈએ સ્ટેટ વાઇઝ એસ્ટિમેટેડ cotton અરાઇવલ્સની વાત કરીએ તો દેશની અંદર ત્રણ જાન્યુઆરીના રોજ સાંજ પડતા છે આવકનું પ્રમાણ અલગ અલગ રાજ્યોમાં કેવું જોવા મળ્યું છે. જોઈએ તો ગુજરાતમાં સૌપ્રથમ આવક છે એકત્રીસ હજાર ગાંસડીની જોવા મળી હતી. મહારાષ્ટ્રની અંદર ત્રેસઠ હજાર ત્રણસો ગાંસડી બંધાણી હતી. મધ્યપ્રદેશની અંદર સોળ હજાર ગાંસડી બાંધવામાં આવી હતી. તેલંગાણાની અંદર બેતાલીસ હજાર ગાંસડી બાંધવામાં આવી હતી, જ્યારે આંધ્રપ્રદેશની અંદર આઠ હજાર પાંચસો ગાંસડી બાંધવામાં આવી હતી. કર્ણાટકની અંદર તેર હજાર ત્રણસો ગાંસડી બાંધવામાં આવી હતી, જ્યારે તામિલનાડુમાં છસો ગાંસડી બંધાણી હતી. ઓડિશાની અંદર પાંચ હજાર ગાંસડી બાંધવામાં આવી હતી, જ્યારે પંજાબ, હરિયાણા, રાજસ્થાન લાઇનની વાત કરીએ તો બાર હજાર છસો ગાંસડી ત્યાંથી બાંધવામાં આવી હતી. ઓલ ઓવર દેશની અંદર કુલ ટોટલ ત્રણ જાન્યુઆરી સાંજ પડતા છે એક લાખ બાણું હજાર ત્રણસો ગાંસડીનો આવ્યો હતો, જેની અંદર આપણે જોઈએ તો બે લાખ કરતાં એ પણ આંકડો છે નીચો આપણને જોવા મળ્યો હતો. અને એક દિવસની આવક જે બે લાખ કરતાં નીચે જોવા મળશે તો જાન્યુઆરી મહિના દરમિયાન છે આપણને પંદરસોની સપાટીએ ભાવ છે અલગ અલગ તમામ સેન્ટરોમાં છે તમારા વિસ્તારોમાં છે જોવા મળી શકે છે તમને સારી ક્વોલિટી, સુપર ક્વોલિટી કપાસની અંદર. આગળના ભાગમાં પણ આપણે સમજાવ્યું હતું કે જેવો પીક લેવલથી ધીમો ધીમો વેચવાલીમાં ઘટાડો જોવા મળશે દેશની અંદર, એવી રીતના ભાવની અંદર ધીમો ધીમો સુધારો જોવા મળશે. એટલે કે જાન્યુઆરી મહિના દરમિયાન આપણે એકસાથે મોટી તેજી જોવા ન મળે, એકસાથે વેચવાલી કંઈ ઘટી એટલી બધી નથી જવાની, પણ વેચવાલીનું પ્રમાણ કંટ્રોલમાં આવી શકે, કારણ કે જરૂરિયાતમંદ ખેડૂતો છે એ ડિસેમ્બરમાં વેચી ચૂક્યા છે અને જાન્યુઆરી મહિના દરમિયાન છે જે ખેડૂતો વેચી રહ્યા છે પોતાની જરૂરિયાત પ્રમાણે પચીસ પચાસ ટકાનું વેચાણ કરે અને પોતાનો માલ પચાસ ટકા સ્ટોકમાં રાખે તો ધીમો ધીમો સુધારનો લાભ છે અને પાછળ જતા મળી શકે એવું આપણે વારંવાર કહેતા આવ્યા છીએ. અને શરૂઆતથી ભાગની અંદર આપણે જ્યારે પણ ભાગ રજૂ કર્યો છે ત્યારે આ વર્ષની અંદર કહ્યું છે કે તમે પંદરસોની આજુબાજુ વેચાણ છે તમારી જરૂરિયાત પ્રમાણે પચીસ પચાસ ટકા કરી અને તમે સ્ટોક કરી શકો છો અને આગળ જતા તમે થોડો સુધારાનો ફાયદો મેળવી શકો છો. અત્યાર સુધીમાં ગુજરાતની અંદર જોઈએ તો બાવીસ લાખ સત્તાવન હજાર આઠસો ગાંસડી બાંધવામાં આવી છે. નવી સિઝનના નવા કપાસની નવી ગાંસડી છે દેશની અંદર અત્યાર સુધીમાં એક કરોડ ઓગણત્રીસ લાખ ઓગણત્રીસ હજાર બસો ગાંસડી છે અત્યાર સુધીમાં બાંધી દેવામાં આવી છે. એટલે અમારા અનુમાન મુજબ એકલા નવેમ્બર બાદ ડિસેમ્બર મહિનાની અંદર સિત્તેર થી પંચોતેર લાખ ગાંસડી છે જીનિંગ મિલો અને સીસીઆઈ દ્વારા ખરીદીને બાંધવામાં આવેલા કપાસની વેચવાલી ખેડૂતો દ્વારા ડિસેમ્બર મહિનામાં કેવી થઈ છે, જે સિત્તેર થી પંચોતેર લાખ ગાંસડી એક જ મહિનાની અંદર છે બંધાણી છે. જ્યારે બે હજાર અઠ્યાવીસો રૂપિયાના ઊંચા ભાવનું જે વર્ષ હતું એ બાદના વર્ષમાં છે ખેડૂતોની વેચવાલી એટલી બધી ઘટેલી હતી કે ડિસેમ્બર મહિના દરમિયાન છે પંદર લાખ માત્ર ગાંસડી છે બંધાણી હતી અને એક ગાંસડી ન બંધાવાને લીધે ફરીવાર બજાર અઢારસો થી ઓગણીસોની સપાટી ક્રોસ કરવામાં સક્ષમ રહ્યું હતું. એટલે તમે વિચારી શકો છો કે તમારી વેચવાલીના આધારે બજાર ઉપર કેટલી ઉથલપાથલ જોવા મળી શકે છે. પણ અત્યારે ખેડૂતો પોતાની જરૂરિયાત પ્રમાણે વેચતા હોય છે અને જરૂરિયાત પ્રમાણે પોતાનો સ્ટોક રાખી નથી શકતા, એટલે જ એનો ફાયદો છે વેપારી બ્રોકર છે વધારે પડતું ખરીદેલી સસ્તી વસ્તુ જે પોતાના સ્ટોકમાં નાખી અને ફરીથી એક બે મહિનાની અંદર કે ત્રણ મહિનાની અંદર સુધારાનો મોટો લાભ લઈને વેચાણ કરતા હોય છે. જ્યારે આવી અદ્યતન કોઈ પણ પાકની અંદર વધારે પડતી ટૂંકા ટાઈમમાં જ્યારે વેચવાલી થતી હોય છે ત્યારે એનો અવશ્ય ફાયદો વેપારીઓને પાછળથી થતો હોય છે, કારણ કે પોતાની ખરીદેલી વસ્તુ નીચા ભાવના બેલેન્સમાં કરી અને પોતે પડતર નીચી લાવી અને નફો સારો એવો કરતા હોય છે. મિત્રો, જોઈએ આગળ હાજર બજારમાં રૂના ભાવની અંદર શું ફેરફાર જોવા મળ્યો છે. એક જાન્યુઆરી એક ઘટાડામાં વેચવાલીમાં જે ઘટાડો થયો હતો અને ઘટાડા બાદ છે અલગ અલગ રાજ્યોની અંદર છે ધીમો ધીમો સુધારો છે ગાંસડીના ગ્રેડ પ્રમાણે જોવા મળ્યો હતો. જેમાં ગુજરાત શંકર ગાંસડી ઓગણત્રીસ એમ ગ્રેડની અંદર બસો રૂપિયાનો સુધારો બે જાન્યુઆરીના રોજ જોવા મળ્યો હતો અને બાદમાં ત્રણ જાન્યુઆરીએ ફરીવાર ત્રણસો રૂપિયાનો એક ગાંસડીએ સુધારો થતા ત્રેપન હજાર પાંચસો વાળી રૂની ગાંસડી છે ગુજરાત શંકર ઓગણત્રીસ એમ ગ્રેડની અંદર ચોપન હજાર બસો રૂપિયાની ઊંચી સપાટીએ ભાવ પહોંચતા જોવા મળ્યા હતા. એવી રીતના જોઈએ તો અઠ્યાવીસ એમ ગ્રેડની અંદર મધ્યપ્રદેશ એમપી લાઇનમાં બસો રૂપિયાનો સુધારો થતા છે આપણને બાવન હજાર આઠસો એ ગાંસડી પહોંચતી જોવા મળી છે. એવી રીતના પંજાબ હરિયાણા રાજસ્થાન લાઇનની વાત કરીએ તો સત્યાવીસ એમ ગ્રેડની અંદર બસો રૂપિયાનો સુધારો થતા બાવન હજાર ત્રણસો એ ગાંસડી પહોંચી છે. એવી રીતના જોઈએ તો મધ્યપ્રદેશ એમપી લાઇનમાં એકત્રીસ એમ ગ્રેડની અંદર પંચાવન હજારથી પંચાવન હજાર બસો રૂપિયા એ ગાંસડી પહોંચી છે, જેમાં પણ બસો રૂપિયાનો સુધારો જોવા મળ્યો છે. સોત્રીસ એમ ગ્રેડની અંદર મધ્યપ્રદેશ એમપી લાઇનમાં એક હજાર રૂપિયાનો સુધારો થતા સોત્રીસ હજારથી સોત્રીસ હજાર પાંચસો રૂપિયા ગાંસડી પહોંચી છે. કર્ણાટક તામિલનાડુમાં સોત્રીસ એમ ગ્રેડની અંદર એક્યાસી હજારના ભાવ એક ગાંસડીના જોવા મળ્યા, જેમાં મજબૂત ટકેલું વલણ હતું. મધ્યપ્રદેશ એમપી લાઇનમાં પાંત્રીસ એમ ગ્રેડની અંદર સત્યોતેર હજાર પાંચસો રૂપિયાના ભાવ જોવા મળ્યા, જેમાં એક હજાર રૂપિયાનો સુધારો જોવા મળ્યો. કર્ણાટક તામિલનાડુમાં પાંત્રીસ એમ ગ્રેડની અંદર ત્યાસી હજારના એક ગાંસડીના ભાવ જોવા મળ્યા, જેમાં મજબૂત ટકેલું વલણ જોવા મળ્યું. એટલે એકંદરે બે હજાર પચીસના જાન્યુઆરી મહિનાના ઓપનિંગમાં જ તે આપણને ભાવ છે તમામ રાજ્યની અંદર તમામ ગ્રેડમાં છે ધીમો ધીમો સુધારા તરફ જોવા મળ્યો અને તમામ રાજ્યની અંદર વેચવાલીનું પ્રમાણ છે આગલા ડિસેમ્બર મહિના કરતા ધીમું ધીમું ઘટાડા તરફ જોવા મળ્યું. એનો ફાયદો છે કપાસના ભાવ ઉપર પણ તમને આજે જોવા મળે કે કાલે જોવા મળે, પણ પંદરસોની સપાટીએ સારા એવન સુપર ક્વોલિટી કપાસ આવતા જોવા મળ્યા છે. હવે જોઈએ અમેરિકન વિદેશ વાયદાની ચર્ચા કરીએ. Cotton Ice futures માં માર્ચ કોન્ટ્રાક્ટમાં છે આપણે ઓપનિંગ સપાટી અડસઠ પોઈન્ટ પચાસ સેન્ટની ત્રણ જાન્યુઆરીના રોજ જોવા મળી. ઊંચા મથાળે અડસઠ પોઈન્ટ બોતેર સેન્ટના ભાવ જોવા મળ્યા. લોઅર સેટ સડસઠ પોઈન્ટ ત્રેસઠ સેન્ટના ભાવ જોવા મળ્યા. સેટલ થયો બે ઓગણીસ મિનિટે સડસઠ પોઈન્ટ સાસઠ સેન્ટના લેવલે અને ઝીરો પોઈન્ટ એકાણું સેન્ટની મંદી છે વાયદાની અંદર જોવા મળી છે. માર્ચ કોન્ટ્રાક્ટની અંદર એક લાખ બત્રીસ હજાર પાંચસો બાણું વોલ્યુમ કોન્ટ્રાક્ટ સાથે દબાણ જોવા મળ્યું હતું. જ્યારે આપણે કહેતા હોય ઘણીવાર કે બજાર વિદેશ વાયદાના આધારે ત્રીસ ટકા ચાલતી હોય, જ્યારે સિત્તેર ટકા ભારતીય બજારો સ્થાનિક પરિબળથી ચાલતી હોય છે અને સ્થાનિક પરિબળની મજબૂત અને તેજીની જે ચર્ચા આપણે આગળ કરી ચૂક્યા છીએ એના લીધે છે બજારમાં મજબૂત સ્થિતિ બનેલી છે. નહીં તો વિદેશ વાયદાના આધારિત આજે પણ છે તમને દસ પંદર રૂપિયાનો ઘટાડો બતાવવો જોઈએ અને બદલે સુધારાની ચાલ ભારતીય બજારોમાં જોવા મળી છે. વિદેશ વાયદાની અંદર દબાણ એક સેન્ટ સુધીનું આપણે ગણી શકીએ. જ્યારે શુક્રવારે ભારતીય ઘરેલું cotton એમસીએક્સ વાયદા ઉલટા તેજી તરફી બંધ થયા હતા એકસો પચાસ રૂપિયાના સુધારા સાથે છે જાન્યુઆરી કોન્ટ્રાક્ટની અંદર ચોપન હજાર ચારસો સિત્તેર ગાંસડી સેટલ થઈ હતી. જ્યારે ક્લોઝિંગ શુક્રવારે મજબૂતી સાથે વાયદામાં ઘરેલું cotton એમસીએક્સમાં આપવામાં આવ્યું ત્યારે એવું સંભવિતપણે કહી શકાય કે સોમવારે પણ બજાર મજબૂત સ્થિતિમાં વાયદા ખોલી શકે છે એવી સંભાવનાઓ વધારે પડતી નેવું ટકા બનતી હોય છે. જ્યારે ટૂંકમાં કપાસિયા બજારની માહિતી લઈએ તો દસ રૂપિયાના સુધારા સાથે કપાસિયા બજાર પ્રતિ વણ વીસ કિલોના ભાવની ચર્ચા કરીએ તો બી ગ્રેડ ક્વોલિટીમાં પાંચસો નેવું રૂપિયાથી લઈને છસો ત્રીસ રૂપિયાના ભાવ છે જોવા મળ્યા હતા. જ્યારે એવન સારી સુપર ક્વોલિટી કપાસિયાની વાત કરીએ તો છસો ત્રીસ રૂપિયાથી લઈને છસો પાસઠ સિત્તેર રૂપિયા સુધી ઊંચામાં ભાવ પહોંચતા જોવા મળ્યા હતા વીસ કિલોમાં. તો કાંઈ પણ ખેડૂત મિત્રોની સમસ્યા હોય તો ખાસ કોમેન્ટ કરવી, જેના સમાધાન સાથે નવા ભાગની અંદર અમે ફરીવાર છે ભાગની અંદર માહિતી લઈને હાજર થઈશું. ચિંતા કોઈ ખેડૂત મિત્રોને કરવાની નથી, જોતા રહેવાના છે તમામ સરળ ટીમના ભાગ. જય જવાન, જય કિસાન, જય ભારત, જય ઠાકર.